ઈડર ખાતે લોકસભા સાંસદ શોભનાબેન બારૈયાનો આભાર દર્શન કાર્યક્રમ તથા સન્માન સમારોહ યોજાયો હતો.
સાબરકાંઠા અરવલ્લી લોકસભાના સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાનો ઈડર વિધાનસભામાં ઈડર નગરપાલિકા ટાઉન હોલ ખાતે આભાર દર્શન કાર્યક્રમ તથા સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં સાબરકાંઠા અરવલ્લી લોકસભાના લોકપ્રિય સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાએ સહભાગી થઈને સૌ પદાધિકારીશ્રીઓ, કાર્યકર્તાશ્રીઓ તથા આત્મીય સંવાદ સાધ્યો તેમજ લોકસભાની ચૂંટણીમાં અન્ય પરિશ્રમ અને સહકાર થકી ભાજપની ઐતિહાસિક વિજય સુનિશ્ચિત કરવા બદલ સૌનો સાંસદશ્રીએ આભાર વ્યક્ત કર્યો હતો અને વિશ્વાસ આપ્યો કે જનતા જનાર્દનના સેવક તરીકે કાર્ય કરી સાબરકાંઠા લોકસભાની નવી ઊંચાઈએ લઈ જઈશ. આ પ્રસંગે જિલ્લા સંગઠન પ્રમુખ કનુભાઈ પટેલ, પૂર્વ કેબિનેટ મંત્રી અને ઈડર ધારાસભ્ય રમણલાલ વોરા, પૂર્વ જિલ્લા પ્રમુખ તખતસિંહ, જિલ્લા મહામંત્રી વિજયભાઈ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ હર્ષાબેન વનકર, તાલુકા સદસ્ય દીપિકાબેન મુરસી ચૌહાણ, કાંતિભાઈ પટેલ સહિત ઈડર વડાલી તાલુકા શહેર સંગઠનના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રી, તાલુકા સંગઠન, જિલ્લા સંગઠન અને શહેર સંગઠનના હોદ્દેદારો, વિવિધ મોરચાના પ્રમુખશ્રીઓ તેમજ સામાજિક, રાજકીય અને સહકારી આગેવાનશ્રીઓ, સામાજિક સંગઠનો અને તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો, નગરપાલિકાના સદસ્યો તેમજ ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. Raj Chavda સાથે તનિષા પરમાર, સિટી ન્યૂઝ, ઈડર.